છો ગાઈસ, અત્યારે અમે જઈએ રમવા દડે બેટ. અત્યારે ફરવા બરવાનો વાહિદ છે અત્યારે. એટલે અત્યારે એને બહુ અત્યારે બહુ મોજ કરવાની છે. અત્યારે વાહિદ છે ને એટલે બધી છે ને દોસ્તારો આવી ગયા છે, બધી મિત્રો, ખાસ મિત્રો આવી ગયા છે બધી, એટલે બધી. આ તમારો આખો દંડ લગી તમને વિડીયો બતાડીશ. લાઈક ને શેર સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા.
લાઈક.
હાલો હાલો, ફટાફટ કરો. આ તો આ એના આ એક નંબર. કેમ છો ગાઈસ? અમારા બ્લોગમાં મજા આવે તો લાઈક ને સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા. દડે બે દંડ લગી લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જલ્દી ફટાફટ. આ હા, હાલે બસ, તારો સીન લો બસ, તારો સીન બસ. હાલો બસ, હવે પૂરું પૂરું. કેમ છો ગાઈસ? હવે હવે આવી ગયા છે બધીમાં દડો રમવાને. લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, ઓકે? દરિયા ફકે આવી ગયા. અહીંયા સોનું જ મળે, બીજું કઈ મળતું જ નથી અહીંયા. સોનું સિવાય બીજું કઈ. અહીંયા બા, અહીંયા દંડી રાખીએ અહીંયા ભાઈ, અહીંયા રમવા જાણે. અહીંયા પલટી મારી અહીંયા અહીંયા. કેમ છો ગાઈસ? જો જ્યાં બધી નામ આવ્યા છે, લાઈક ને સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા. હવે અત્યારે રમવા આવ્યા દડે બેટ.
લાઈક કરજો ને સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો.
હાલો.
આવી ગયા રમવા. આવો ભાઈ, રમવા આવી ગયા ને તમે દંડ લગી ને?
એક નંબર. હાલો, એક જણો નાખો, એક વિડિયો ઉતારે.
હા ભાઈ, તમારો બ્લોગમાં લઈ આવ્યું, તમારી ચિંતા હું કરો. ઓલો ક્યાં ગયો? ઓય, અહીંયા આવ. હા ગાઈસ, બૂટ કાઢવા પડે. પકડ ચાલે તો બતાડતો બધીનો. હું ખાલી બૂટ એ આમ કેમેરો હાલે.
અરે my God, sixer!
Out છે.
એ ચાલુ રાખ, ઉભો ખાલી બૂટ પહેર લો. ચાલુ રાખજે.
બૂટ ખોટા જ પહેરીને આવ્યો ભાઈ.
દોડો લેવા જવું પડે યાર.
હાલે બૂટ ચંપલ મૂકી દે.
કેમ ભાઈ, મારે નથી.
બાથરૂમ
એ હું યાર ભલે તો તાર નથી કોણ.
ઊભી નથી રહ્યો રોબર્ટ છે.
હું હમણાં ભાગી. હા પણ રમે પણ
આ છે ગંડિયો નંબર 2.
આ છે ગંડિયો. ગંડિયો મતલબ કે
કે નહીં હું છપરી એવું है, फोन नंबर छपरी. ए गाइस, गाइस, ये दरिया में जा रहे हैं, इसका पूरा वीडियो देखना। दरिया में जा रहा है, फुल फुल मौज कर रहा है दरिया में। अरे जा रहा है, धीमे धीमे जा रहा। इधर मजा आ रहा है गाइस। और वीडियो જોવાની મજા આવી તો લાઈક ને સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા. બધી આવી ગયા, બધી એટલે બધી મજા આવી ગયા છે યાર. રસ્તા તો અડધા લોકો બાકી આવવામાં. હવે પેલો બ્લોગ તમારો ઉતારી નાખું હું તમારો ભાઈનો નવા કપડામાં. લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા પ્લીઝ ગાઈસ, સપોર્ટ ફટાફટ. એ મહિલો, એ દડો મહિલો, એ આ સાઈડ ગયો, આ સાઈડ, આ સાઈડ. મારા વિડીયોમાં જ નથી આવો દડો.
દડા ખોઈને બેઠો ભાઈ. એ બે જ દડા લઈને આવ્યા હતા ને એ દડો ખોઈ નાખ્યો. આવી ગયો.
એ મળી ગયો, આ આવી ગયો દડો. કઈ ગયો દડો, મળી ગયો.
દડો મળી ગયો ભાઈ. એ લાઈક કરતા ભૂલતા નહીં.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मार।
ગાઈસ, હવે અમે દડે બેટ રમવું પડશે. દડે બેટમાં યાર તમે ભાઈ હીરો વાહિદ છે અત્યારે યાર. અમારો તહેવાર હતો એટલે વાહિદ છે, એટલે અમે આવી ગયા છે. મજા મજા ફૂલ મજા આવી ગઈ છે. બધી આવી ગયા બધી બ્લોકમાં. બધી કહેતા કે ભાઈ મને બ્લોક, મને બ્લોક માર્યો, અમારે મજા જ આવી ગઈ. ઓકે, ફૂલ મજા. જો હોળી જાય શકે છે, જો હોળી જાય, હોળીની મોજ હોળીની રીતે જાય ભાઈ. આ પછી આ ભાઈ દડો લેવાઈ ગયા હતા. જો આ ભાઈ થોડોક દડો લેવાઈ ગયા હતા. હું
હાલો હાલો ફટાફટ. નાઇટ પાર્ટનું યાર બદલાઈ યાર, કપડા બદલાઈ, કપડા બદલાઈ લે, નાઇટ પાર્ટનું
કપડાં લેતે વા.
આ લાઈક કરતા ભૂલતા નહીં, કેટલી વાર કેવું.
હાલો માલો ગાઈસ, હવે જઈએ અમે હવે જંગલની અંદર.
हेलो गाइस, थोड़े खाट में जाते हैं अभी। अभी hello guys, I am a first vlog for Soyu and चलो अभी जाते हैं जंगल में, शेर मिल जाए तो खुदा करे मजा आ जाए। अभी देखते हैं चलो। इसमें ये ना थोड़ा सा मेंटल
અરે ઇધર આમ હાલો ભાઈ, આમ હાલો. હા, અમે જઈએ હવે. આ લોકોને ને કપડે ચેન્જ કરીને ગયા એટલે એ સીન નહીં લઉં હું. ઓકે, બ્લોગ ચાલુ હે ભાઈ યાર.
ભાઈ આ ફોટા પાડવા આવો બેન જો.
હા, ફોટા તો પાડવા જ પડે ને યાર, લોકેશન એવું છે તો ભાઈ યાર ફૂલ મોજ લેવાની હો ભાઈ અહીંયા.
ફોટા પાડવા
પછી યાર લોકેશન તમારે મળે તો આવી જાજો સીલ માધુપર, ફટાફટ આવી જ જાઓ.
Madhupur नहीं यार, सील मिलन साहब, मिलन साहब
હા સીલ આવી જાવ છો તમે. ઓકે ઓકે,
હનુમાન જાન તો આ તો જો ખાલી ફોટા નું ઓલું
આ મને લેતા ભૂલી ગયા.
હા ભાઈ હાલે આવી જા બસ.
હા ભાઈ, એમ
એમાં ફોટા પાડવા મજા મજા આવી.
હમણાં નહીં, નાઈને પછી ફોટા પાડવા આવશે એટલે હાંજ થઈ જાય.
આપણી વસ્તુ અહીં મૂકવાની હે કે કપડા બદલાવો?
કપડા જ બદલાવો.
તો કર દે.
હાલ
અભી હમને કપડા બદલાવી લીધા, રેડી. હવે આગળ કે બ્લોગ હમ દરિયે જાકે આપકો. મને તો હિન્દી નથી આવડતી, ગુજરાતી નથી આવડતી ભાઈ.
આપણે જઈએ હવે.
આ ખબર છે ટેંગાઈ પૂછે એમ ભાઈ, મને તો અમે કોઈ તો અમને ક્યાં પૂછે છે.
આ લોકોના કપડાં ચેન્જ કરવા આવ્યા હતા એટલે પછી એના વિડીયો થોડોક રોકી દીધો અને હવે તમને બધી આવી ગયા છે. હવે તમને વિડીયો આખો દંડે લગી હું તમને બતાડીશ, દંડ લગીને આખો હું તમને વિડીયો બતાડીશ. તમે એમ ના કહેતા કે સોયું વિડીયો નથી બતાડતો. ના ના, દંડે લગી પબ્લિક. હવે આવે જ લોકો ખાલી ખાલી કપડાં ઉકાવા મૂકી દે ને એટલે રેડી. ઓકે, બ્લોગ જોવાની તમારે મજા જ આવતી હશે કે આ શોએબભાઈ અત્યારે હું ફરવા આવ્યો છું અત્યારે. ઓકે, કપડાં અહીં મેલા કરી નાખ્યા લોકો ઓ ભાઈ.
शोएब भाई चलो हम शॉपिंग करके आ गए हैं। शोएब भाई हम शॉपिंग करके आ गए हैं, जंगल में से शॉपिंग करके आ गए हैं।
હે
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़।
पूरा 1.5 टन माल है भाई इसमें,
એવું હે. હા
पूरा 2.5 लाख का आया भाई।
હાલો, લોકો ટુર્નામેન્ટ હવે ચાલુ કરી આ લોકો રમવાની. હવે આપણે જઈએ હવે.
घर चला जाएगा इतने देर? हाँ हाँ, घर चला जाएगा।
બધે આ ચીની, આ ચીની, આ જાને ચીની ગયું ભાઈ, હું ચીની.
કંટ્રોલ.
બધી એમ
4 ટન माल इसमें भर के आया भाई।
બધી એમ કહેતા કે શોએબભાઈનો બ્લોગ કેમ નહોતો આવતો ભાઈ? બ્લોગમાં હું થોડીક યાર વાર લાગી ગઈ હતી યાર, થોડીક યાર, એટલે થોડોક બનાવી નહોતો હંગતો યાર.
મોજ આવે ને ભાઈ.
હવે બ્લોગ તમારો ડેલી માટે આવશે, 2 દી 5 દી બ્લોગ આવશે તમારા માટે.
તમે ખાલી 1000 2000 સબસ્ક્રાઈબર કરજો.
બસ ખાલી તમે યાર સબસ્ક્રાઈબ કરો અને વ્યૂઝ એટલા મને યાર આવવા જ દો યાર. તમે તમારો ભાઈ ટ્રેન્ડિંગમાં આવશે, પણ વાર લાગશે, પણ આવશે ખરી મજા. તમે હવે આ બ્લોગને લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, ઓકે? ના બધી દડે બે રમે તમને હું સીન બી બતાડું. ફટાફટ લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, ફટાફટ દંડ લાગી
સરા પર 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 લાઈક તો કરજો, સરા પર પર લાઈક તો કરજો.
કઈ.
ના લાઈક કરે ને એને મારે કઈ કેવું નથી. ભાઈ ભાઈ જેના ખોટે ખોટું હમણાં મારા મોઢામાંથી બોલાઈ જાય. ભાઈ ટૂંકમાં સબસ્ક્રાઇબ તો કરી જ દેજો, બરાબર?
હલો ગાઈસ, ટુર્નામેન્ટ ચાલુ થઈ ગઈ છે. દડો બડો જાય છે. આ ગયો દડો, પકડાઈ ગયો, પકડાઈ ગયો, પકડાઈ ગયો. એ ભાઈ એક બોલ ફેંકવા દો ભાઈ. આ લાવો એક બોલ ફેંકવા દો ભાઈ, એક લેલિંગ લાવો, એક મારવા દો ભાઈ. હાલ્યો ભાઈ, એક બોલ મારવા દો ભાઈ. હાલ્યો પકડો. કઈ બોલે તું? એ કઈ બોલે તું? હાલ્યો ખાલી એક બોલ.
હું વિડીયો ઉતારે?
હા બ્લોક્સ.
ટીમ નહીં નંબર.
એ ભાઈ એક દડો ભાઈ, એ ખાલી એક દડો. એ અરમાન ફેંકે.
આ પુષ્પા પૂરા 13 ટન માલ.
અલે અલે ડાયરેક્ટ આપો, અલે ડાયરેક્ટ અલે
ઓ
ભાઈ લેજે. આ ભેગો દડો રમતો, શોટ રમતો.
અલે ધવા બસ થઈ ગયો. અરે અરમાન
એક બોલ ભાઈ, ખાલી એક બોલ.
હાલે હાલે. હા ભાઈ, આવી ગયો ભાઈ, આવી ગયો ભાઈ. હાલો, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી ગયો.
લાગે નહીં ભાઈ. હાલે. મારા છોકરાને રમાડી દે ભાઈ. મારા છોકરાને રમાડી દે ભાઈ પેલા.
કઈ બોલે કે ભાઈ, તું કઈ બોલે?
કઈ ના બોલે ભાઈ.
આવી ગયો ભાઈ, બસ આવી ગયો ભાઈ. આ ભાઈ, ઓ બાપુ, ભાઈજાન, આ ટીમ તો પાડો યાર. લો, હવે ટીમ પાડીને તમને હું બતાવું. હવે ટીમ ખાલી પાડવાનું હોય, વન લગી ખાલી દંડ લગી ટીમ પાડવાની, ખાલી એક જ મિનિટ.
નહીં, મહેબૂબ શાહ જ કરશે, છોકરાની વાત. આપણે બધા અહીંયા આવી જાઓ.
હાલો ભાઈ, ટીમ પાડો, હાલો હાલો હાલો.
ટીમમાં ભેગું નહીં જાય.
ના, ટીમ પાડ લાગી પછી આપણે મૂકી દેવું બસ.
હાલ હાલ, હું છે અહીંયા જોતા નહીં હો ભાઈ,
હાલો ભાઈ.
હે સાપીને કોણ છે?
અહીંયા જોતા નહીં, જોતા નહીં. અચ્છા, રેડી? આ કોણ? આ કોણ છે?
ચીની ચીની ચીની.
તારા પપ્પા હું
કોણ
હાલો ભાઈ, અરમાન નો બીજો.
એમ નથી મારવું ભાઈ.
હા ભાઈ, રેવા દે, કોક વ્યવસ્થિત.
આ છાપ જોલો, છાપ કાઢ, છાપ કાઢ.
ના, આર્યો.
બેટને લઈ લઉં નંબર જ મારો.
આ નંબર એમાં નહીં.
એ નહીં નહીં, ઈ નથી. તારી પાસે નંબર મારે.
હાલે.
એ મહેબૂબ હાલ.
આ કોણ?
હાલો, મારો બીજો.
આ કોણ?
હાલ, તારો બીજો.
હા
મહેબૂબ નો ત્રીજો.
હા
ચોથો.
હા.
કહી દે લાઈક ને સબસ્ક્રાઇબ કરજો, કહી દે લાઈક ને સબસ્ક્રાઇબ કે તો બાકી હું વહી જાવ.
સાતમો. આ સાતમો અરમાન બતાવી પેલો.
કહી દે કે લાઈક ને આ શરમાય બહુ, કહી દે લાઈક ને સબસ્ક્રાઇબ કે. શરમાય બહુ ભાઈ તું તો, એ તું શર્મા બહુ.
હા, હવે તારો દાંત છે તો
ભાઈ કેનો દા છે
તારો જ છે.
નહીં નહીં, પેલો તારો નથી, પેલો
ભાઈ? ફૂલ દોડા નહીં ફેંકવાનો ભાઈ. તો ભાઈ તો રમો.
એટલે તારા પછી
હા ભાઈ, એમ આ બોલિંગ આપણી હે. આ ગળદી રમ લેવી પડે રમવા તો. આ ગળદી લઈ લેવી ને યાર.
મોટા પાણા નતા મારે મૂકવો તો ખરા.
ઇધર હોતી યા મુંબઈમાં હોતી ભાઈ, દાખો ટુર્નામેન્ટ લેવાનું જો ભાઈ. એ ધોની પણ નદીમાં જ રહેવાનું, નદીમાં જ રહેવાનું, બીજે ક્યાંય નહીં રહેવાનું છે ને. ખાલી નદીમાં જ રહેવાનું, બીજે ક્યાંય નહીં. નદીમાં નદી. ઓ ભાઈજાન, ઓ હું થયું? હાલો ને હવે. હા, નાના છોકરા રમાડે તો બાકી બાર રમવાનું દે, બાકી રમાડવો પડે હો. રમાડવો જ પડે તો જ મજા આવે, બાકી રમવાની બાકી નો મજા આવે એને. હા, પછી તમે નાવાનું યાર, તમારે નાવા. લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, ઓકે? દંડે લગી.
આ પાણીમાં જાય તો એ આઉટ.
અહીંયા ત્રણ બોલ રાખો, ત્રણ બોલ.
એટલે ભાઈ યાર, પણ પાણીમાં જ બોલવું ઓટે ને યાર. હાલો, આ ભાઈ રેડી તો બસ, તો ભાઈ.
ફાસ્ટ બોલિંગ ને બોલિંગ ફાસ્ટ કે.
રૂમાલ મારો અહીં ક્યાંક પેડો એટલે એરિયોમાં. હા, છે ને. શું કરો?
મારા બાથમાં વાળ વાળ.
હા, મૂકો મારો રૂમાલ જોર્યો માં.
આ લઈ લે તો જતો લઈ લે.